ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ Pandya. શાળાઓ હવે ખુલવાની છે અને મારા એક મિત્રની પુત્રીને ઇંગ્લિશ મીડિયમમાં મૂકી દેવાય છે. એડમિશન તો ક્યારના લેવાઈ ગયા છે. હવે પતિ પત્ની વચ્ચે એક વિવાદ શરૂ થયો છે. પત્ની કહી રહી છે કે આપણે એને ઇંગ્લિશ મીડિયમમાંથી ઉઠાવીને Gujarati મીડિયમમાં મૂકીએ. પતિદેવ કહી રહ્યા છે કે મેં એને બરાબર મૂકી છે, એને આપણે એકદમ હોશિયાર કરવી છે, એકદમ સ્માર્ટ કરવી છે અને ઇંગ્લિશ મીડિયમમાં જ ભણશે. પત્ની કહી રહી છે કે મને ઇંગ્લિશ બહુ આવડતું નથી, બહુ જ સાવ સામાન્ય છે મારું ઇંગ્લિશ, હું એને બીજા કે ત્રીજા ધોરણમાં નહીં ભણાવી શકું, તમે ઘરે હોતા નથી. પતિદેવ કહે છે કે ટ્યુશન રાખીશું, તારે ભણાવવા, તું આમ પણ કશું Gujarati માં નહીં ભણાવી શકું, આપણે ટ્યુશન રાખીશું, પણ ભણાવી છે તો આપણે એને ઇંગ્લિશ મીડિયમમાં. ઝઘડો હજુ મીઠો છે, હજુ દલીલો ચાલી રહી છે. આ એડમિશન તો ક્યારનું લેવાઈ ગયું છે, 3-4 મહિના થયા, ફી ભરાઈ ગઈ છે, ખૂબ મોટી મસ્ત ફી ભરી દીધી છે. પત્ની કહે છે કે ભલે ફી જતી રહે, પણ આપણે એને Gujarati મીડિયમમાં ભણાવીએ. વાત મારા પાસે આવી. પત્ની કહે છે કે જીતુભાઈ તમે એમને સમજાવો, આપણા સંસ્કાર નહીં, આ ઇંગ્લિશ Medium સ્કૂલ છે અને પછી હું ભણાવી નહીં શકું, તમારું શું માનવું છે? વાત તો ભાભીની સાચી છે કે બાળકોને માતૃભાષામાં જે શિક્ષણ મળે છે એ બીજી ભાષામાં નથી મળતું. અને સદનસીબે આપણી Gujarati જે ભાષા છે એ બહુ જ વિકસિત ભાષા છે. ઘણી બધી ભાષાઓ કે બોલીઓ બહુ લિમિટેડ હોય છે, એમાં પૂરેપૂરા શબ્દો નથી હોતા, એનું પૂરેપૂરું સમજાવી નથી શકાતી વાત, અર્થો નથી હોતા, શબ્દોના અર્થો બહુ મર્યાદિત હોય છે. પણ સદનસીબે સંસ્કૃતમાંથી ઉતરી આવેલી જે ભાષાઓ છે, જેમાં હિન્દી, Gujarati, બંગાળી જેવી ભાષાઓનો સમાવેશ થાય છે, એ નજીક નજીક સંપૂર્ણ છે, સંપૂર્ણતાની બહુ નજીકમાં છે. એટલે જ્યારે ભાભી કહી રહ્યા છે કે Gujarati મીડિયમમાં ભણાવો, ત્યારે બાળકમાં કોઈ કચાશ રહી નહીં જાય એની તો મને ખાતરી છે. અને બીજી પણ એક વાત છે કે જ્યારે બાળક ઘરમાં હંમેશા બધી જ વાતચીત Gujarati મીડિયમમાં થતી હોય અને બહાર સ્કૂલમાં અચાનક એને ઇંગ્લિશ મીડિયમમાં બધું ભણાવવામાં આવે, ત્યારે બાળક થોડું ગૂંચવાઈ જાય છે, બગવાઈ જાય છે. એ વાત પણ સાચી છે. એ ઘેર કહેશે કે મને પેલું કેળું આપો, અને સ્કૂલમાં એ જ કેળું બનાના બની જાય, સફરજન એપલ બની જાય, ત્યારે એ ગૂંચવાઈ જતું હોય છે. પણ ઇંગ્લિશ મીડિયમમાં પણ બે પ્રકારની સ્કૂલો છે. એક સ્કૂલો છે જે કોન્વેન્ટિયા સ્કૂલો છે, જે ખ્રિશ્ચન મિશનરીઓ દ્વારા ચલાવવામાં આવે છે, અને બીજી ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો છે જે આપણા જ ટ્રસ્ટીઓ, હિન્દુ ટ્રસ્ટીઓ હિન્દુ સમાજ માટે ચલાવે છે. તો પહેલા અહીંયા પણ એક વિભાજન છે અને એ સમજવા જેવું છે કે જે કોન્વેન્ટની સ્કૂલો છે, કોન્વેન્ટિયા સ્કૂલો છે, એ સ્કૂલોમાં એમને જે શિક્ષણ આપવામાં આવે છે એની સાથે સાથે ખ્રિસ્તી મિશનરીઓ પોતાના ધર્મનો પ્રચાર પણ ઉમેરતી હોય છે અને એટલા માટે સ્કૂલો કરે છે. ગુજરાતમાં ખ્રિસ્તી બાળકોની સંખ્યા કરતા બધા જ ખ્રિસ્તી બાળકો ભણી રહે એના કરતા 100 ગણી સ્કૂલો કોન્વેન્ટવાળા ખોલી રહ્યા છે. એની પાછળનો હેતુ બાકીના સમાજના બાળકોને ખ્રિસ્તી ધર્મની મૂળભૂત વાતો શીખવાડવાનો છે, એમાં કોઈ બે મત નથી. તો જે કોન્વેન્ટ ટાઈપની સ્કૂલો છે, જે મા બાપને એમાં બાળકો મૂકવા હોય એની સામે મને કોઈ વાંધો પણ નથી, પણ જે મા બાપોએ પોતાના સ્વધર્મનું રક્ષણ કરવું હોય એમણે એમના બાળકોને આપણા ટ્રસ્ટીઓ દ્વારા ચાલતી ઇંગ્લિશ Medium સ્કૂલમાં ભણાવવા જોઈએ, એવું મારું મંતવ્ય છે અને સ્પષ્ટ મંતવ્ય છે. શબ્દ ચોર્યા કરે વગર કહું છું કે બને ત્યાં સુધી આપણા બાળકોને એવી ઇંગ્લિશ Medium સ્કૂલમાં મૂકીએ કે જ્યાં ટ્રસ્ટીઓ, જ્યાં શાળા હિન્દુ ટ્રસ્ટીઓ દ્વારા ચલાવવામાં આવતી હોય, એટલે જેને ખ્રિસ્તી ધર્મનો સ્પર્શ ન થયો હોય. આમાં કોઈ મને શરમ પણ નથી આવતી એવું કહેતા કે દરેક ધર્મએ પોતાના ધર્મને બચાવવાની જવાબદારી છે. તમે જ્યારે ચાહીને ઈચ્છીને બાળકને કોન્વેન્ટ સ્કૂલમાં મોકલો છો, ખ્રિસ્તી સ્કૂલમાં મોકલો છો, ત્યારે એનામાં પછી હિન્દુ ધર્મના તત્વો ગાઢ થશે એવું બનવાનું નથી. એ ખ્રિસ્તી બનશે એવું પણ નહીં બને. મારા ઘણા મિત્રો છે જે કોન્વેન્ટ સ્કૂલોમાં ભણ્યા છે અને ભાજપના મોટા હોદ્દેદારો છે અને ચુસ્ત હિન્દુઓ છે. જરૂરી નથી કે એ ખ્રિસ્તી બની જશે, પણ એમને આપણી દરેક બાબતો પર સંશય તો જરૂર રહેશે. એમને એમ થશે કે આપણે હિન્દુ ધર્મવાળા પછાત છીએ, આપણે વિચારસરણીની દ્રષ્ટિએ પણ પછાત છીએ. તો આ એક વાત મેં ભાભીને કહ્યું કે ભાભી, તમારા બાળકને તમે જે ઇંગ્લિશ સ્કૂલમાં મૂક્યો છે એ આપણા જ ટ્રસ્ટીઓ દ્વારા ચાલતી શાળા છે, ત્યાં આપણી જ પ્રાર્થનાઓ થાય છે, ત્યાં કોઈ ખ્રિસ્તી ધર્મને લગતી બાબતો ભણાવવામાં નથી આવતી, પ્રચાર કરવામાં નથી આવતી. એટલે એટલી બાબતમાં તમે તમારું જે ચિંતા છે એ ઓછી કરી દો. પણ હું પણ એવું સ્વીકારું છું, હું પોતે થ્રુ આઉટ Gujarati મીડિયમમાં ભણ્યો, પછી વડોદરામાં MS university English મીડિયમની કોલેજ છે, માટે કોલેજ કક્ષાએ હું ચોક્કસ ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો છું. પણ એક વાત બહુ સ્પષ્ટ છે કે બાળકનો વિકાસ, માનસિક વિકાસ જે પોતાના માતૃભાષામાં થાય છે એ બીજી ભાષામાં થવો શક્ય નથી. બાળક ચાંપલું ચાંપલું બોલશે, એને ઇંગ્લિશ, જેને આપણે કહીએ કે ઇંગ્લિશ બહુ સુંદર ઇંગ્લિશ ફાડશે, પણ એ ઇંગ્લિશમાં પણ કોઈ તત્વ નહીં રહે, એ વાત ઊંડાણથી નહીં કરી શકે, કારણ કે એ બે ભાષાઓમાં વેચાઈ જાય છે. એના માટે એક નાનકડી વાત સમજી લઈએ કે જ્યારે બાળક ઘરમાં બધા શબ્દો શીખી રહ્યો છે, નાનપણથી સાંભળી રહ્યો છે, એ બધા શબ્દો Gujarati છે. જ્યારે બોલતો પણ નથી, માત્ર સાંભળી રહ્યો છે, ત્યારથી એ ગ્રાસ્પિંગ શરૂ કરે છે, એ સમજવાની કોશિશ શરૂ કરે છે. એ મા શબ્દ બોલે છે ત્યારે એણે આઈડેન્ટિફાઈ કરી લીધું છે કે આ વ્યક્તિ વિશેષ મારી મા છે, આ દાદા છે, આ મારા બાપા છે. એટલે એ બધા શબ્દો એ ગ્રાહ્ય રાખતો જાય છે, સમજતો જાય છે. એની પાસે એક મનમાં એ શબ્દો માટે ખાસ બુદ્ધિ જેને કહીએ એમાં ગોઠવણ થતી જાય છે, મનમાં ગોઠવણ થતી જાય છે. એટલે આ બધા શબ્દો એના મૂળભૂત શબ્દો બની જાય છે. અને પછી જ્યારે એ વિચારવાનું શરૂ કરે છે, સમજવાનું શરૂ કરે છે, સ્કૂલમાં તો એ 6-5 વર્ષે જાય છે, 6 વર્ષે જાય છે, પણ ત્યાં સુધી એ જે કંઈ પ્રક્રિયા છે, એની માનસિક પ્રક્રિયા છે, એનો વિકાસ માતૃભાષામાં થાય છે. અને એ જેટલી ઝડપથી માતૃભાષા શીખી શકશે એટલી ઝડપથી બીજી ભાષા નહીં શીખી શકે. અને પછી આપણા Gujarati કે હિન્દી ભાષી બાળકો જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે ત્યારે એ લખતી વખતે મોટે ભાગે મોટા ભાગના બાળકો પહેલાં Gujarati માં વિચારે છે, પછી એના ઇંગ્લિશ સમાનાર્થી શબ્દો શોધે છે અને પછી એ એને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરે છે. જ્યારે એ ઇંગ્લિશમાં સાંભળે છે ત્યારે એ સમજવાની પ્રક્રિયા પણ સીધે સીધી ઇંગ્લિશમાં મનમાં થતી નથી. એ જે કંઈક અઘરી વસ્તુઓ સાંભળે છે એને એ Gujarati માં ટ્રાન્સલેટ કરીને મનમાં સમજવાનો પ્રયાસ કરતો હોય છે. એટલે જ્યારે લેક્ચર લેવાતા હોય છે ત્યારે એનામાં એક ગેપ પડી જતો હોય છે અને જો એ બહુ સ્માર્ટ ન હોય તો એના માટે બહુ મૂંઝવણો પેદા થાય છે. એટલે તમે આખી જે વિચારવાની પ્રક્રિયા છે, જવાબ આપવાની પ્રક્રિયા છે, એ બધી જ તમારી માતૃભાષામાં થતી હોય છે અને પછી તમારે એને ટ્રાન્સલેટ કરવું પડે છે અને પછી તમે તમારા વિચારોની અભિવ્યક્તિ કરી શકો છો. એટલે ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા સામાન્ય વાતચીત તો બહુ ફટાફટ ફાંકડા ઇંગ્લિશમાં કરતા હોય છે, પણ જ્યારે એમને ગહન વસ્તુઓ લખવાની હોય છે ત્યારે એ પ્રક્રિયા એમની માતૃભાષા એટલે કે Gujarati, હિન્દી જે કંઈ હોય એના મારફતે જ થતી હોય છે. એટલે આ બાળકો માટે થોડી વિષમતા પેદા થાય છે. એટલે સારી વાત તો એ છે કે બાળકોને 8મા 10મા સુધી તો એની માતૃભાષામાં શિક્ષણ આપવું જોઈએ અને પછી જ્યારે એ બધું જ પ્રૌઢતાની હદે, સમજવાની હદે પહોંચે પછી એને કોઈ પણ મીડિયમમાં એ ભણી શકે છે. પણ આજકાલ જે એકદમ ફેશન ચાલી છે, માત્ર ઇંગ્લિશ Medium, બાકીના બધા છોકરા ડફોળ છે, એ વાત સત્યથી તદ્દન વેગળી છે. આજે દેશમાં જે કોઈ ટોચ ઉપર બેઠા છે દરેક ક્ષેત્રમાં એ બધા જ મોટા ભાગના પોતાની માતૃભાષામાં ભણેલા છે અને ટોચ સુધી પહોંચ્યા છે. આપણા એક ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન કરીને આપણા એક રાષ્ટ્રપતિ હતા, શિક્ષક હતા, તામિલનાડુના હતા. તામિલ ભાષામાં એ ભણ્યા અને ભણીને પછી એ કેમ્બ્રિજ ગયા અને પછી એ ઇંગ્લિશ શીખ્યા. એ બાળપણમાં તામિલમાં બધું ભણ્યા હતા અને પછી એ ઓક્સફર્ડમાં જઈને ખૂબ ભણ્યા. અને પછી ડૉક્ટર રાધાકૃષ્ણન એટલું અદ્ભુત ઇંગ્લિશ બોલતા હતા કે એમ કહેવાય છે કે જ્યારે એ અંગ્રેજો સાથે વાતચીત કરતા હોય ત્યારે અંગ્રેજોએ અમુક શબ્દનો અર્થ પૂછવો પડે અથવા તો પછી ઘેર જઈને ડિક્શનરી ખોલીને એમણે વાપરેલા શબ્દોનો ખરેખર શું અર્થ થાય એ સમજવાની કોશિશ કરવી પડે. એટલે તમે મોટી ઉંમરે ઇંગ્લિશ ન શીખી શકો, માતૃભાષામાં ભણ્યા પછી ઇંગ્લિશની માસ્ટરી ન મેળવી શકો એવું પણ નથી. દુનિયાની ભાષા છે, આપણે ચારે બાજુ દુનિયામાં બધે જઈ રહ્યા છીએ, ગુજરાતીઓ તો ખાસ જઈ રહ્યા છે, પણ ઇંગ્લિશ મીડિયમમાં નહીં ભણવાને કારણે કોઈ જ તકલીફ નથી થતી. જર્મની અને યુરોપના જે દેશો છે, ફ્રાન્સ, જર્મની, ત્યાં ક્યાંય ઇંગ્લિશ મીડિયમ નથી, કશું જ ઇંગ્લિશમાં ભણાવવામાં નથી આવતું. કોઈ જર્મની આપણે ગુજરાતીઓ બોલી શકીએ છીએ, ગુજરાતના ગામડાનો Gujarati ઇંગ્લિશ સમજી શકે છે, એટલું પણ ઇંગ્લિશ સમજી શકતો નથી. તો તેમ છતાં જર્મનીનો વ્યવહાર ચાલે છે, જર્મનો અમેરિકા જાય છે, રશિયનો પણ ઇંગ્લિશ જરાય નથી જાણતા, ચાઇનીઝો નથી જાણતા, એ બધા જ અમેરિકા, ઇંગ્લેન્ડ કે ઓસ્ટ્રેલિયા જઈને સેટલ થઈ શકે છે. તો સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.